Hello friend, કેમ છો તમે બધા? તો અત્યારે રસ્તામાંથી વ્લોગ સ્ટાર્ટ કરું છું. અત્યારે અમે જઈ રહ્યા છીએ નહેરુનગર, જે ગોતા હાઈવે ઉપર છે, ત્યાં જઈ રહ્યા છીએ. તો થયું કે ચલો અમે જે પણ કરીશું, મતલબ લઈશું, એ તમારી જોડે શેર કરીએ. તો અમે નવરાત્રિની શોપિંગ કરવા જઈ રહ્યા છીએ. બહુ ખાસ નથી લેવાનું, પણ જે પણ લઈશું એ તમારી જોડે શેર કરીશું અને બતાવીશું. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો અમે જઈ રહ્યા છીએ. તો અમે નહેરુનગર પહોંચી ગયા છીએ અને અહીંયા બધી ચણિયાચોળી, બ્લાઉઝ, ડ્રેસ, અલગ અલગ બધી જ વસ્તુઓ અહીંયા મળે છે. અને અત્યારે navaratri ચાલી રહી છે છતાંય લોકો ચણિયાચોળી, બ્લાઉઝ, દુપટ્ટા બધું હજી પણ લયા કરે છે. અને ભીડ તો એટલી બધી છે કે વાત જ જવા દો. અને બહુ સરસ સરસ ચણિયાચોળીઓ અહીંયા મળે છે, જ્વેલરી બધું જ મળે છે, ઓક્સોડાઇટનું હાથે શૂઝ છે, દરેક વસ્તુ મળે છે. જે લોકોએ ના જોયું હોય, મોસ્ટલી અમદાવાદીને મતલબ અમદાવાદ ગાંધીનગરની આજુબાજુ રહેલા લોકોએ તો બધાએ જોયું જ હશે. તો બસ આ ટાઈપનું બધું મળે છે, તો તમે જોતા રહેજો, વિડીયોને એન્ડ સુધી જુઓ. સ્ટાર્ટ છે પણ shopping તો ચાલુ જ છે.
પાર્કિંગ ફૂલ ફૂલ છે એકદમ. પાર્કિંગ સ્ટાર્ટ થઈ ગઈ પણ shopping હજી બંધ નહીં થઈ. પાર્કિંગ જુઓ તમે.
હવે અમે ઘર સાઈડ નીકળી ગયા છીએ અને તમે જુઓ અહીંનો માહોલ સાંજ પછીનો, મતલબ રાત્રે 12 વાગ્યા સુધી મે બી હોય જ છે અહીંયા. તો તમે જોઈ શકો છો. હવે અમે નીકળી ગયા છીએ.
જસ્ટ અમે હાલ જ ઘરે આવ્યા છીએ અને વાગ્યા છે 8. જ ઘરે આવ્યા છીએ તો હવે બધું જે અમે બધી વસ્તુઓ લાવ્યા છીએ એ બધી સરખું કર્યું અને રસ્તામાં અમે શાક પણ લેવા ઊભા રહ્યા હતા, તો એ બધું હવે વોશ કરીને બધું સરખું કરીને મૂકીશ. થોડું જમવાનું તો બહુ ખાસ જમવાની કોઈ ઈચ્છા નહીં, કારણ કે અક્ષયને તો ઉપવાસ છે અત્યારે નવરાત્રિના, અને મારે પણ બહુ હાલ કોઈ ઈચ્છા નથી. તો બસ અત્યારે ફ્રેશ થઈને હું તમને મળું છું અને હું જે વસ્તુઓ લાવી છે હું તમને બતાવું છું, તો વિડીયોને જોતા રહેજો. ફ્રેન્ડ્સ, હું ફ્રી થઈને આવી ગઈ છું, ફ્રેશ થઈને. તો હું જે જે વસ્તુ લાવી છું એ હું તમને બતાવીશ. બહુ ખાસ કંઈ લાવી નથી અને સ્પેશિયલી કંઈ ગઈ પણ નથી, પણ થોડું મેચિંગ કરવા માટે દુપટ્ટાને બધું જોતું હતું, તો બસ તો થોડી ઘણી બીજી પણ વસ્તુ લેવાઈ ગઈ. તો હું પહેલાં તમને બતાવીશ કે લાસ્ટ એક વિડીયો બતાવે તો કે હું રસ્તામાં જતી હતી, મને એક ચણિયો ગમી ગયો તો મેં લઈ લીધો હતો. તો એ ચણિયો અત્યારે જ ચણિયો આ છે જે મલ્ટી કલરમાં લીધો હતો. જ્યારે પહેરીશ ત્યારે તમને દેખાશે, પણ બસ આ છે એનો લુક. એના પછી બે દુપટ્ટા લીધેલા છે, સોરી એક જ દુપટ્ટો વ્હાઈટ કલરનો, એને મેચિંગમાં માટે તો એક આ દુપટ્ટો લીધો છે. જ્યારે પહેરીશ ત્યારે ફૂલ તમને લુક બતાવીશ, પણ આ રીતનો દુપટ્ટો લીધેલો છે. અને અક્ષયનો એક navaratri માટે સ્પેશિયલી લીધેલો છે ઉપરનો કુર્તો, એ પણ જ્યારે જોશે ત્યારે તમને જોવા મળશે જ.
તો એક આ લીધેલું છે અને પછી નાનું નાનું એક અત્યારે લેટેસ્ટ ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે હેર માટે, તો મેં પણ ટ્રાય કરવા માટે લીધું છે. તો બસ આ લીધું છે. હવે કંઈ રહી ગયું છે? યસ, અને એક ઓક્સોડાઇટમાં નેકલેસ લીધું છે. બહુ મસ્ત ડિઝાઇન છે. તમે બીજા બધા તો બહુ છે મારી જોડે, પણ આ કંઈક અલગ લાગ્યું તો મેં લઈ લીધું છે. અને એની સાથે ઇયરરિંગ પણ આવી છે. ઇયરરિંગ પણ બહુ મસ્ત છે. પણ આમાં એક વસ્તુ મિસ થઈ ગઈ યાર. ઓકે, આ તો ટીક્કો છે. હું કન્ફ્યુઝ થઈ ગઈ કે એકની ઇયરરિંગની ચેન આપી છે ને એકની કેમ નહીં, પણ એકચ્યુઅલી આ ઇયરરિંગ છે અને આ ટીક્કો પણ આપેલો છે એ લોકો. તો બસ આટલી વસ્તુ લીધી છે જે તમને મેં બતાવી દીધી અને વિડીયોનો એન્ડ હવે કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું અને આ વિડીયો થોડો તમને લેટ મળશે. અમારો એ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય Shri Ram.
Thank you for watching. Like, share, subscribe. Bye.